હાય રાહુલ ચેનલમાં આપનું સ્વાગત છે. મારી સાહિત્યિક સફર કવિ તરીકેની શરૂ થઈ હતી. આજે આવી જ એક કવિતા રજૂ કરવી છે, પણ કવિતા મારી નથી, પદ્મા સચદેવની છે. પદ્મા સચદેવ ડોંગરી ભાષાના ખૂબ સારા કવિયત્રી છે. કવિતાનું નામ છે આ કોણ છે. કવિતાનું શીર્ષક છે આ કોણ છે. કવિતા રજૂ કરું છું. આ કોણ છે? કોણ પાછું બારણું ખખડાવીને ચાલ્યું ગયું? કોઈક તો હતું. કોણ હતું? આ કોણ છે જે મારી સાથે સાથે ચાલે છે? કોને ખબર, પડછાયાની જેમ. આ પડછાયો મારો ન હોઈ શકે. મારો પડછાયો તો મારી આગળ ચાલે છે. આ કોઈક બીજાનો પડછાયો છે. હું ચાલું છું તો ઊભો રહી જાય છે, ઊભી રહું છું તો ચાલવા માંડે છે. આ કોણ છે જેના પગલાંનો અવાજ આવે છે? કોઈક તો છે. અંધારું ને બંધ બારણું જોઈને ચાલ્યું ગયું. જે કાંઈ હશે, બંધ મકાનમાં કોઈ નથી આવતું, પણ પગલાંના અવાજને કોઈ રોકટોક નથી. આ કોણ છે? કવિતામાં કવિતા રચાઈ ગયા પછી કવિનો પોતાનો ભાવાર્થ, આ ઉપરાંત ભાવકનો ભાવાર્થ પોતાનો હોય છે. રચના કવિની હોય છે, પણ ભાવાર્થ ભાવકનો પોતાનો હોય છે. દરેક ભાવક પોતાની રીતે ભાવાર્થ કરી શકે છે. આ કોણ છે કવિતામાં તમે તમારી રીતે ભાવાર્થ કરી શકો છો, હું મારી રીતે કરી શકું છું. વિચારો તો, આ કોણ છે? ખરેખર કોણ હોઈ શકે? મારી દ્રષ્ટિએ સમય છે. કારણ અંધારું ને બંધ બારણો જોઈને ચાલ્યું ગયું. જે કાંઈ હશે, બંધ મકાનમાં કોઈ નથી આવતું, પણ પગલાંના અવાજને કોઈ રોકટોક નથી. આ કોણ છે? અંધારું ને બંધ બારણું. શા માટે અંધારું ને બંધ બારણું? તો ખખડાવીને ચાલ્યું ગયું, પણ બારણું ખોલી ન શકાયું. સમય જ્યારે બારણું ખખડાવે ત્યારે.